દાહોદ જિલ્લાના મીડિયા કર્મીઓ માટે ફીટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન અંતર્ગત રેડક્રોસ સોસાયટી દ્વારા હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પ યોજાયો. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે આયોજિત કેમ્પમાં મીડિયા કર્મીઓએ આરોગ્ય તપાસ કરાવી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જનસામાન્યની આરોગ્ય સુખાકારીની હંમેશા ચિંતા કરી ફિટ ઇન્ડિયાની સંકલ્પના આપી, ત્યારે આ પહેલને આગળ ધપાવવા હંમેશા પ્રજાનો અવાજ બનતા પત્રકારોના આરોગ્યની ચિંતા કરી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મીડિયાકર્મીઓ માટે રાજ્યવ્યાપી હેલ્થ સ્ક્રીનિંગના કાર્યક્રમો યોજી ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાના મંત્રને સાકાર કરવાની હિમાયત કરી છે. જેના ભાગરૂપે માહિતી નિયામક શ્રીની કચેરી ગાંધીનગર, જિલ્લા માહિતી કચેરી દાહોદ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે રેડક્રોસ દાહોદ ખાતે જિલ્લાના મીડિયાકર્મીઓ માટે હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પ યોજાયો હતો. રાજ્યવ્યાપી હેલ્થ ચેકઅપ માટેના આ ઉપક્રમનો લાભ લઈને દાહોદ જિલ્લાના ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રોએ પોતાના સ્વાસ્થ્યને અગ્રિમતા આપી આરોગ્યની દરકાર કરી કેમ્પનો લાભ લીધો હતો. જેમાં મીડિયા કર્મીઓના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા હતા, જ્યારે 35 વર્ષથી વધુ ઉંમરના પત્રકારોના એક્સરે અને ઇસીજી ટેસ્ટ પણ કરવામાં આવ્યા હતા. આ કેમ્પનો લાભ લઈને સંતોષની લાગણી અનુભવતા પત્રકાર મિત્રોએ સરકાર અને માહિતી વિભાગ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. મીડિયાકર્મીઓને સારી સ્વાસ્થ્ય સેવાઓ મળી રહે અને આરોગ્યનું સમયસર મૂલ્યાંકન થાય તે હેતુથી આયોજિત હેલ્થ સ્ક્રીનિંગ કેમ્પ સવારે 8 કલાકથી બપોરના 12 કલાક સુધી ચાલ્યો હતો. જેમાં blood pressure monitoring, blood test સહિત વિવિધ પ્રકારના ટેસ્ટ અને ઇસીજી, એક્સરે સહિતના જરૂરી પરીક્ષણને આવરી લેવામાં આવ્યા હતા. હેલ્થ ચેકઅપ કેમ્પ થકી આરોગ્ય વિષયક સુવિધાઓને આવરી લઈને મીડિયાકર્મીઓની સ્વાસ્થ્ય સુરક્ષા પ્રત્યે રાજ્ય સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. આ કેમ્પમાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના કર્મચારી અને જિલ્લા માહિતી કચેરીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અભયસિંહ રાવલ, દાહોદ.
ગુજરાત સરકાર રાજ્યના પત્રકારોની ચિંતા રાખી રહી છે, ત્યારે ગુજરાત સરકાર અને ગુજરાત રેડક્રોસના ઉપક્રમે દાહોદ જિલ્લા માહિતી ખાતું અને રેડક્રોસ દાહોદના સંયુક્ત પ્રયાસથી દર વર્ષે પત્રકાર મિત્રોનો એક મેડિકલ કેમ્પ કરવામાં આવે છે. તેમ આ વર્ષે પણ દાહોદના જિલ્લાના પત્રકારો માટે યોજાયેલા આજના મેડિકલ કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં પત્રકારો ઉપસ્થિત રહી પોતાનું સ્વાસ્થ્ય સારું રહે તે માટે ચેકઅપ કરાવ્યું હતું. અને આ માટે દાહોદ માહિતી ખાતું અને રેડક્રોસ સોસાયટી દાહોદની ખૂબ ખૂબ આભાર.
ગુજરાત સરકારનું માહિતી ખાતું અને ગુજરાત રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે ચોથો સ્તંભ એટલે પત્રકારો માટે આજે વિવિધ પ્રકારના ટેસ્ટ નિઃશુલ્કપણે અહીંયા રાખવામાં આવ્યા છે. ઇસીજી, ચેસ્ટ એક્સરે સહિતના ખૂબ મોંઘા થતા ટેસ્ટ નિઃશુલ્કપણે પત્રકારો માટે રાખી પત્રકારોની તંદુરસ્તીની ચિંતા કરતા માહિતી ખાતાના આ પ્રયાસને આપણે બિરદાવ્યો જોઈએ. દાહોદ રેડક્રોસની સાથે સાથે રેડક્રોસ ગુજરાતના અજયભાઈ પટેલ કે જેઓની ખૂબ જ સરાહનીય બાબત રહી છે અને તેઓની દીર્ઘદ્રષ્ટિને કારણે આ શક્ય બન્યું છે. ગુજરાત સરકારનું માહિતી ખાતું હંમેશા પત્રકારોની ચિંતા કરતી આવી છે અને પત્રકારોના પડખે રહી છે, ત્યારે આવા જ ફીટ ઇન્ડિયા અંતર્ગત તંદુરસ્તી માટે પણ આજે જે કાર્ય કર્યું છે તેના માટે સૌ પત્રકાર મિત્રો વતી માહિતી ખાતાનો અમે આભાર માનીએ છીએ.